હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આપણે મહારાષ્ટ્રીયન વીક સેલિબ્રેટ કરી રહ્યા છીએ, તો ઓફકોર્સ આજે આપણે મહારાષ્ટ્રીયન recipe લઈને જ આવ્યા છીએ. આજે આપણે બનાવવાના છે મહારાષ્ટ્રની એક ફેમસ recipe methi chi વરણાતલી bhaji છે ને, એકદમ યુનિક નામ. એના માટે આપણને જોઈશે 2 ચમચી તેલ. આપણે એક મોટો બાઉલ methi લઈએ છે. તમે વજનમાં જોવા જાઓ તો એ 100થી 150 ગ્રામ જેટલી છે. methi નાખી અને આપણે તરત મીઠું એડ કરીએ છીએ. સ્વાદ પ્રમાણે લઈએ છીએ મીઠું. મીઠું તરત નાખવાનું કારણ કે મેથીનો કલર જળવાઈ રહેશે. હવે એમાં પાણી એડ કરીએ છીએ. લગભગ પોણો ગ્લાસ પાણી એડ કરીએ છીએ. હવે એમાં 5 ચમચી હળદર. અહીંયા હું કાશ્મીરી લાલ મરચું લઉં છું, તમે તીખાશ તમારા પ્રમાણે લઈ શકો છો, તમે તીખું મરચું પણ લઈ શકો છો. કાશ્મીરી લાલ મરચું છે એટલે હું અહીંયા 2 ચમચી લઉં છું. અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે. 5 ચમચી ધાણા જીરું લઈએ છે. એકાદ મિનિટ માટે આપણે એને ઉકળવા દઈએ છે. અહીંયા મેં મગની પીળી દાળ લીધી હતી, એને 1 કલાક માટે પલાળી લીધી હતી અને પછી એને 2 સીટી કરી અને બાફી લીધી છે. મિક્સ કરી લઈએ. 1થી 2 મિનિટ માટે આપણે એને ફરી પાછી ઉકળવા દઈએ છે. ફરી પાછું એમાં 5 ગ્લાસ જેટલું પાણી એડ કરીએ છે. 1 ચમચી ગોળ એડ કરીએ છે. એક ટુકડો આપણે આમલીનો એડ કરીએ છે. મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે આપણે એને થવા દઈએ છે. તમે જોઈ શકો છો ભાજી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે એક અહીંયા નાનકડો ટચ આપીએ છીએ, વઘાર કરીએ છીએ આપણે. અહીંયા આપણે 1 ચમચી તેલ લઈએ છીએ મોટી.
તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા 8થી 10 કળી લસણની લઈએ છે. લસણને લાલ થવા દેવાનું છે. હવે એમાં અડધી ચમચી રાઈ એડ કરીએ છીએ. અડધી ચમચી હિંગ એડ કરીએ છીએ. એક લાલ સૂકું મરચું એડ કરીએ છીએ. વઘાર તૈયાર છે. આ વઘારને આપણે ભાજીમાં એડ કરી દઈએ. ભાજીને આપણે સર્વ કરીએ. તો તૈયાર છે મેથીચી વરણાતલી ભાજી. તમે આને રોટલી, ભાખરી, રોટલા સાથે એન્જોય કરી શકો છો. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.